કોણ કોણ ફિદા થયું મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. એ માંડવે પૂગી ગયા. સોરી સોરી ગાઈસ, વ્લોગ મારે પૂરો કરવો છે. તમારે ગોરાંદીને તેડવા આવ્યો હતો.
ગામડા જેવી મજા તો ક્યાંય ના આવે, પણ આમ મસ્ત હતો માહોલ બધો.
સોનાલિકાનું ટ્રેક્ટર લીધું કારણ કે ગાડી લેવી ને એક ઇમોશન. થ્રી ટુ વન, હાલો. ગુડ મોર્નિંગ, રામ રામ બધા ડાયરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર. અને આપણી શુભ સવાર ક્યાં થઈ તમને બધાને ખબર છે ને, જામનગરની અંદર આપણી શુભ સવાર થઈ છે એલિફન્ટ ટાઈપ. પણ મારે જવાનું છે પ્રમોશન કરવા માટે. આજે તેરા ભાઈ વરરાજા બની ગયા એટલે શેનું શૂટિંગ હોય ફટાફટ કોમેન્ટ કરી દો, કારણ કે આગળ તમને ખબર પડી ગયા હે ત્રણ સેકન્ડની માલિપા. તો ક્યાં તો કે જીજેફાઈ ફેશનમાં. હાલો જરીક જાય અને વરરાજો બનીને તમને દેખાડું કે ભાઈ વરરાજામાં કેવો લાગે છે. મિત્રો, તમારી સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ હું અત્યારે દુનિયાનો સુંદરમાં સુંદર છોકરો. જોઈ શકો તમે, વિવિધ પ્રકારના હે ભાઈ આપણે કપડાં પહેર્યા છે. આવા કપડાં પહેરીને ખરેખર બહુ જાજી મજા આવી રાખે છે. કોઈ દી હું પહેર્યું નહીં ને એટલે જરીક વધારે મજા આવી રાખે છે. રેન્ટલ આવશે ભાઈ, રેન્ટ ઉપર જો હમણાં ભાઈ લગ્નની સિઝન નજીક આવે છે. આ સુધીમાં હું જરીક શૂટ કરી લઉં અને નવા નવા વસ્ત્રો આજમાવી લઉં. કેવોક લાગુ રૂપારો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. હાય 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 હાય, ઘણા લોકો ફિદા થઈ ગયા. કોણ કોણ ફિદા થયું મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. જોઈ લે લુગડા.
ઘર ભેગું થાને ભાઈ.
કોઈ તો રોકલો યાર, કોઈ તો રોકલો હશે, કોઈ તો રોકલો. બ્લેક કલરના ઉપરને જે હે ને બ્લેઝર પહેર્યું હે ને ખતરનાક. બધા કહી દો ફટાફટ ખતરનાક. તમને બધાને એવું લાગે કે હું એક એક પાટલું ને બુસ્કટ ઉતારીને પહેરું હું ને આ રીતના જો આવી રીતના માથે આવી રીતના જવા દઉં. હવે હે ને હું ઘાઘરી પહેરવાનો હું. જો ક્યાં ગઈ પછી જે એનો લુક આવીએ ને એ તો આખી અલગ જ વસ્તુ છે. જો દેખાય. Hey guys, get ready with me. અજીબો શાન સહેનસા દોસ્તો રૂકાવટ કે લીએ છે અજીબો શાન સહેનસા બી ગયો ને કે વરરાજાને પાન ફાકી માવો ખવડાવો રે વરરાજાને. એ માંડવે પૂગી ગયા. સોરી સોરી ગાઈસ, બ્લોગ મારે પૂરો કરવો છે કારણ કે એકચ્યુઅલી લગ્ન છે. ઓકે, તો વરરાજાના લુકમાંથી નોર્મલ લુકમાં આપણે આવી ગયા કારણ કે ત્યાં થોડુંક શૂટ થઈ ગયું છે. હવે આગળનું થોડુંક આપણે શૂટ કરવાનું છે ને એ જરીક કરી નાખી, પછી લગભગ આપણે છે ને ઘેર જાઉં. ઘેર આપણે શું કરવા જાઉં કારણ કે ભાઈ આજ નવરાત્રીનો લગભગ નવમો દિવસ છે ને નવ દસ બે દિવસ છે ને નવરાત્રી ચાલુ રહેવાની છે, તો એના માટે ભાઈ આપણે ઘેર જવાના છે. ઘેર ભાઈ હે ને હું વયો ગયો હતો અને ઘેરથી હે ને શું કરવા ગયો તમને ખબર, સ્પેશિયલ અમારા ગોરાંદીને તેડવા આવ્યો હતો. નટણે આવ્યો હું રૂફટોપ કેફે ખાવા હાટું. પેલા ફટાફટ ખાઈ લઈ પછી આમ જાઉં ગરબી જોવા. ખાઈ લીધું પછી મસ્તીને થોડાક એવા હે ને ફોટા ક્લિક કરી લીધા અને હવે જાય હે ગરબી જોવા હાટું. મૂંઘા મેલી ગરબીઓ પાસ લીધા આજુ ખરે હતા, કારણ કે વારે ખરે શું કરતા આપણે જુગાડ કરતા, સેટિંગ કરતા. આજુ ખરે પાસ લીધા હે. રમવાનો પ્રયત્ન કરી હું આવડીએ તો રમીએ, બાકી ઠોઠા દેહું, બાકી બાયું રમીએ ફૂલ. પાછો આજે હે છેલ્લો દી એટલે ફટાફટ મારે જવું જોઈએ પાસ કઢાવવા જોઈએ કે હાઉસફુલ થઈ જાય ને તો ક્યાંય ના નહીં રહેવું.
The next day.
કાલ હાંજે મંડળી જોઈ લીધી, હોઈ ગયા, હવાર થઈ ગયો અને હવારના ગુડ મોર્નિંગ બધાને, રામ રામ બધા ડાયરાને. અને આજે હું તમને બધાને ખબર છે દહેરો હે, દહેરો દહેરો એટલે ભાઈ આજ જોજો બધાને સ્ટેટસમાં ઢગલો ને ઢગલો થઈ ગયા છે. કોકે કંઈક નવું લીધું છે, કોકે કંઈક ઓપનિંગ કરી છે, તો એવી ને એવી કોકે મારા મામાએ લીધી છે ગાડી, તો એ કે હાલો આવો તમે જરીક જોતા આવો, ચક્કર મારી જાવ. એ કે ઓલું તમારા પાવન પવિત્ર પગ અમારી ગાડીમાંથી જરીક મૂકી દો. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો તો જરીક જતા આવી અને કઈ ગાડી છે ને એ તમને જરીક દેખાડી દઉં. કેટલા જણાએ ગાડી લીધી છે, કંઈક ને કંઈક નવું વાહન વ્યવહાર છોડાવ્યા રાખે છે. મારો ભાઈબંધ એવો યોગેશ ગાગિયા મને કે યાર અમે ટ્રેક્ટર લીધું હતું, જરીક આવતા ખરો. કે પહેલ વેલા ભાઈ આપણે એનું જોવું ટ્રેક્ટર, એટલે પહેલ વેલા આપણે એનો સીન એડ કર્યું, સોનાલિકાનું ટ્રેક્ટર લીધું છે. મેં કીધું વાહ ભાઈ વાહ, બસ બધો બહુ બહુ જ લીધું, ક્રેટા લી છે, એક ભાઈબંધ રેન્જ રોવર લીએ છે, બહુ જાજુ લીએ છે. હવે મિત્ર કેદીને વાત કરતો હતો ટ્રેક્ટર ગોતી દો, ટ્રેક્ટર ગોતી દો. ફાઇનલી મેં ટ્રેક્ટર ગોતી દીધું. કેવું લાગ્યું ટ્રેક્ટર?
ઓહો, કઈ ઘટે નહીં. પણ તું ક્યાંથી આવ્યો અહીં?
હું કહી દેવા તો આવ્યો સ્પેશિયલ, લે તને આજ ટ્રેક્ટર ગિફ્ટમાં દઉં હું ને ભલા મને હજી મુહૂર્ત મુહૂર્ત બાકી લાગે કે સાડા બાર વાગે મુહૂર્ત થાય.
હજી સાડા બાર હે. બધું તૈયાર કરીને રાખ્યું.
વાહ ભાઈ વાહ, હાથો ચાલી ડીએ હે ઘાધડીના પૈસો ભાઈ વધી પડ્યો છે હમણાં બધાને બહુ જાજો એવો. આપણો કેદી વધશે મને તો એ વિચાર આવે છે. ટ્રેક્ટર જોઈ લીધું, હવે લાલ લુગડું ઊંચું કરવા જવાનું છે, કરતા આવી. હાલો હુંડાઈના શોરૂમ, સોરી હુંડાઈના શોરૂમે આપણે આવી ગયા છે. ગાડી યુનિકોર કઈ લેવાની હોય તમને જરીક દેખાડી દઉં. અહીં જોઈ લે, આ બધા જોઈ લે, આ બધા ખોટા સવારના દસ વાગ્યાના આવી ગયા ને જોઈ લે કેવી રીલ ઉતારે છે. આઈને અહીં ગાડી પડી હતી ને જોઈ લે ડીપોરું મારે ને આગળ જોજે હેઠા ઉતારી છે. પછી ઓલી ખોટી ખોટી સાઈન કરી છે એની ઓલી ઇંક વગરની ઓલી બોલ પેન આવે ને એમાં સાઈન કરી છે, કરી લીધી છે સવારની દસ વાગ્યાની. જોઈ લે ભાઈબંધ.
આમ આમ તમારા ભાઈબંધ તરીકે તું બરોબર હો. હાલો.
હાલો જાઓ. ઓ કેજીએફ ની એન્ટ્રી પડે. આ બધા હવાબાજી મારે છે. મેં કીધું મફતમાં આપણે શું વાખે. જોઈ લે ભાઈ રીલ બિલ ને બધું બને છે. કેટાલોગમાં કોણ સાઈન કરે? પછી એક રીલ હાલે છે. આ મેં થ્રી ટુ વન કે વાહે કોઈ ઊભું હે? વાહે કોઈ ઊભું હે? હાલો તૈયાર હો? થ્રી ટુ વન તાળી પાડો. દોસ્તો એકવાર તો ઉઠાવી લીધું પણ બીજી વાર ઉઠાવે છે, કારણ કે આ ભાઈ અમારા વીડિયો વાળા જરીક મોડા થઈ ગયા, લેટ થઈ ગયા. કરો યાર, પછી આમાં લીટા પડ્યા રાખે છે પાછળ હે ને, ઉભા રહેજો. રેડી તમે તે?
આવું બે મિનિટ, બે મિનિટ.
થ્રી ટુ વન હાલો. હા ભાઈ ઓકે, ગાડી લેવાઈ ગઈ છે ને હવે આપણે નીકળી જઈ. અને ગાડી લેવી આટલા બધા ઘણા લોકો કહે કે ભાઈ આટલા બધા શું કામ જાવ, હું તો કહું આ લોકો બહુ હજી ઓછા એવા છે, દસ પંદર જણા જાવ, કારણ કે ગાડી લેવી ને એક ઇમોશન છે, જિંદગી ભર યાદ રહી જાય ને એવો ઇમોશન છે.
ગાડી હાંકવાનો એવો શોખ આ ભાઈને કે મન કે ચાવી લાવ, બોલો. એટલે એમ એમનામ એમનામ કિયા પચા પચા નથી કેવાતું, એમનામ કિયા પચા પચા ભાઠું ભાઠું કરે આંગળી બે.
હવે આ પેટ્રોલના ભાઠા કું નાખે ભાઈ, હવે આ ભાઠા વાટવામાં ભાઈ મારો પગ ધોવું જો હે. ગાડીની ડિલિવરી લીધા બાદ પછી અમે ભાઈ અટાણે ઘેર જાય છે. ઘેર જવામાં ખરેખર બહુ જ મોડું થઈ ગયું છે, જોઈ લ્યો ચાર વાગ્યે છપ્પન મિનિટ થઈ છે. પહેલી વાર અમારે ગોરાંદે બહારની સિટીની ગરબી જોઈ, કેવી મજા આવી.
બહુ મજા આવી.
બહુ એવી કઈ મજા ના આવી, ગામડા જેવી મજા આવી,
મને તો આવી.
ગામડા જેવી મજા આવી.
હા, ગામડા જેવી મજા તો ક્યાંય ના આવે, પણ આમ મસ્ત હતો માહોલ બધો.
મને તો ભાઈ જો ગરબામાં કેવી જાજી કઈ ખબર ના પડે. ઓલી મંડળી મંડળી રમી હતી,
હા, જરીક વાર રમી હતી, મજા જઈ ગઈ રોગી.
મંડળી મને પેલા લાગતું કાન ગોપી હશે એવું નતું લાગ્યું ને, કાન ગોપી હશે એવું.
ના, એ તો ખબર હતી.
હા તો તો અમારે અહીં કાન ગોપી રમાય ને બધા મંડળી કહે છે. વાંધો નહીં, હાલો ફટાફટ જરીક હાંકવામાં ધ્યાન દે, કારણ કે ઘેર હજુ ભેહુંનું કામ ને બધું બાકી છે. જાય ઘેર પ્રોપર આપણે ઘેર પૂગી ગયા છે ને. ઘેર તો ભાઈ વરસાદ એટલે ભાઈ ખતરનાક લેવલનો અહીંયા યાર ગામડે વરસાદ છે. હવે વરસાદ ધાર્યો નતો ને આપણે તો નુકસાન આવી જવાની, કારણ કે ઓગણચાલીસ નંબર માંડવી આવી ને એમાં પણ આવે તો આવે ભાઈ. હવે તો ભાઈ આપણા હાથમાં તો કંઈ ના કહેવાય. મને લાગે ત્યાં સુધીનો આજનો આપણે આઠ મિનિટનો વ્લોગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખીએ તો કેવું રહે? કેવો લાગ્યો તમને વ્લોગ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરન.